કર જીજુને ફોન, આવે કાફેમાં, એમ કે અમે અહીંયા કાફેમાં બેઠા છીએ, આવો અહીંયા.
મને તો એના કાફેમાં બોલાવતા શરમ આવે છે. એની ચોઈસ બધી હું હાઈફાઈ રહે, પછી છે ને એના બધું નીચું નીચું લાગે, એટલે આપણે કાંઈ એને બોલાવવા નથી. મને તો શરમ આવે. એ પાછું આમ ફોરેન ને એમ બધે જતા હોય ને, એટલે પછી ત્યાં તો બધી હારી હારી ફાઈવ સ્ટાર હોટલમાં જ રહેતા હોય, એટલે એના બધું કેવું લાગતું હોય. મારે કાંઈ ફોન નથી કરવો, તાર કરવો હોય તો કર તું.
કાંઈ વાંધો નહીં, ચાલ આપણે તો કંઈક ઓર્ડર કરીએ.
તું તારા જીગરને ફોન કર ને, એનો તો અહીંયા જ છે ને એની ફેક્ટરી, આવશે ઈ હમણાં.
હા, એકચ્યુઅલી એને એવું છે, અત્યારે બહુ ઇમ્પોર્ટન્ટ મીટિંગ છે એટલે એ નહીં આવી શકે એટલા માટે. એટલે જ તો હું એકલી આવી, નહીં તો તમે બે જોડે જ આવવાના હતા.
હા, કાંઈ વાંધો નહીં. આપણે છે ને ક્યારેક સારી હોટલમાં જઈશું. અમારે હાઈફાઈ બહુ છે ને, એટલે એને જેવું તેવું ના ફાવે એટલા માટે.
અમારે પણ એને એવું જ છે કે એ મને એમ કહે કે તારે એક જ વસ્તુ લેવાની પણ સારી લેવાની એમ, એટલે એ પણ બધું બ્રાન્ડેડ જ લે છે, એટલે એને કાંઈ જેવું તેવું ના ગમે.
<laughs> આપણે બે દેસી છે, આપણે ઘરવાળા બહુ બ્રાન્ડેડ મળી ગયા છે. હવે જોઈએ આગળ શું થાય.
<laughs> સાચી વાત છે.
અમે થોડાક તારા જીજુ આમ લુક વાઇઝ સારા રહ્યા, એટલે એની પર્સનાલિટી ઉપર બધી બ્રાન્ડેડ વસ્તુ જ સૂટ કરે, મને હવે તો એવું લાગે છે. અને આમે વોચ છે, ગોગલ્સ છે, shoes, T shirt, jeans, belt બધું એ બ્રાન્ડેડ જ યુઝ કરે છે.
સેમ ટુ સેમ, જીગર બી બધું બ્રાન્ડેડ જ યુઝ કરે છે. તમારે શેનો બિઝનેસ છે? એટલે તમારા ફેમિલી બિઝનેસ જ છે ને?
એકચ્યુઅલી અમારે પેલું કહીએ ને સ્ક્રેપનો બિઝનેસ છે, ઓલું કહેવાય ને ગુજરાતીમાં આપણે કહીએ ને ભંગારનો ડેલો, એ છે.